ઈડરમાં વિદ્યાર્થીનીની આત્મહત્યાના કેસમાં ચાર આરોપીઓની ધરપકડ કરી લેવાઈ છે. પોલીસે ચાર યુવકની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા. નર્સિંગની વિદ્યાર્થીનીએ એસિડ પી અને આત્મહત્યા કરી લીધી છે. સાથે ભણતા યુવકો પરેશાન કરતા હોવાનો આરોપ પણ લગાવવામાં આવી રહ્યો છે. તો તસવીરો વાયરલ કરવાની ધમકી આપી પરેશાન કરતા હોવાનો પણ આરોપ લાગ્યો છે. તો કોર્ટે ચારેય આરોપીઓને સબ જેલમાં મોકલવાનો આદેશ કર્યો છે. તો ઈડરમાં વિદ્યાર્થીનીની આત્મહત્યાના કેસમાં ચાર આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે.
હેતલબેન કરીને એક વિદ્યાર્થીની હતી નર્સિંગ કોલેજની, એણે એસિડ પીને આપઘાત કરેલો હતો. જે અનુસંધાને જે મરણ જનાર છે એના ભાઈએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી હતી. જે અનુસંધાને અમારા જાદર પોલીસ ગુનાની તપાસ કરતી હોય, એમાં ગઈકાલે કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ મૂળ આ જે ચારે આરોપીઓ છે એ જે મરણ જનાર છે એની સાથે અભ્યાસ કરતા હોય નર્સિંગ કોલેજમાં અને સાથે અવર જવર કરતા હોય બસમાં, એ દરમિયાન આ જે મરણ જનાર છે એની પજવણી કરતા હોય અને એ આધારે એના જે મરણ જનાર છે એની સાથે અભ્યાસ કરતી અન્ય વિદ્યાર્થીનીઓ અને કોલેજ સ્ટાફના નિવેદનના આધારે આ ચાર વ્યક્તિઓના નામ ખુલવા પામેલ હોય અને એમની કાલે ધોરણસર ધરપકડ કરવામાં આવેલ છે અને આજરોજ નામદાર કોર્ટમાં તેઓને રજૂ રાખવામાં આવેલ છે.